જય શ્રી કૃષ્ણ. આજે ઉત્પત્તિ એકાદશી છે. ઉત્પન્ન અથવા તો ઉત્પત્તિ એકાદશીની મહાત્મ્યની કથા આજે કરીએ. સતયુગમાં મૂર નામનો એક દાનવ હતો. તેના ત્રાસથી બધા દેવતાઓ કંટાળી ગયા હતા. ત્યારે તેઓ શિવજીની શરણમાં ગયા. ત્યારે શિવજીએ શ્રી હરિની શરણમાં બધા દેવતાઓને મોકલ્યા. ત્યારે શ્રી હરિએ એ મૂર નામના દાનવ સાથે હજાર વર્ષ સુધી યુદ્ધ કર્યું અને ભગવાન થાકીને થોડા સમય માટે બદ્રીનારાયણ ગુફામાં સૂઈ ગયા. ત્યારે એ રાક્ષસ ત્યાં પાછળ જઈને ભગવાન ઉપર પ્રહાર કરવાની કોશિશ કરતો હતો. ત્યારે જ ભગવાનના શરીરમાંથી એક સુંદર અલૌકિક દિવ્ય રૂપવાળી એક કન્યા પ્રગટ થઈ અને એ કન્યાએ એ મૂર નામના રાક્ષસની સાથે યુદ્ધ કરીને એનો વધ કરી નાખ્યો. અને ભગવાન જ્યારે જાગ્યા ત્યારે એમને આશ્ચર્ય થયું કે આ શું થયું, આને કોણે માર્યો? ત્યારે એ દેવીએ કહ્યું કે મેં આ રાક્ષસને માર્યો. ત્યારે ભગવાને પ્રસન્ન થઈને કહ્યું કે હે કલ્યાણી, તું માંગ, તે લોકોનું કલ્યાણ કર્યું છે, દેવતાઓને આના ત્રાસમાંથી મુક્ત કર્યા છે, એટલે હું તારા પર અતિ પ્રસન્ન થયો છું, આજે તું કંઈક માંગ. ત્યારે તે દિવ્ય કન્યાએ ભગવાન પાસે વરદાન માંગતા ભગવાને વરદાનમાં આશીર્વાદ રૂપે એવું કહ્યું કે આજે એકાદશીની તિથિ છે અને તારી ઉત્પત્તિ આજે થઈ છે, માટે તારું નામ ઉત્પત્તિ એકાદશી થશે અને તારું આ એકાદશીનું જે વ્રત કરશે તે મનુષ્ય આ લોકમાં પરલોકમાં સર્વ પાપોમાંથી મુક્ત થઈને સર્વ ઈચ્છાઓને પ્રાપ્ત કરશે. જય શ્રી કૃષ્ણ.